હવે આગળ વાત કરીએ તો Ahmedabad માં એર ઇન્ડિયા પ્લેન ક્રેશ મામલે જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય સેનાએ રેસ્ક્યુ સાથે મહત્વના પાર્ટ્સ શોધવામાં પણ મદદ કરી છે. દુર્ઘટનાના દિવસે સાંજે જ ક્રેશ સાઇટ પરથી ઇમરજન્સી લોકેટર ટ્રાન્સમીટર શોધી કાઢ્યું હતું. ભારતીય સેનાના મિલિટરી એન્જિનિયરિંગ સર્વિસના અધિકારીઓને ઇમરજન્સી લોકેટર ટ્રાન્સમીટર મળ્યું હતું. સેનાને 12 જૂનના દિવસે સાંજે 4 વાગ્યે ઇમરજન્સી લોકેટર ટ્રાન્સમીટર મળ્યું હતું. તો દુર્ઘટના બાદ 5 મિનિટમાં જ ભારતીય સેનાએ ક્રેશ સાઇટ પર પહોંચી રેસ્ક્યુ શરૂ કર્યું હતું. તો ભારતીય સેનાએ રેસ્ક્યુ સાથે મહત્વના પાર્ટ્સ શોધવામાં પણ મદદ કરી છે. જે ઇમરજન્સી લોકેટર ટ્રાન્સમીટર હતું તે ભારતીય સેનાએ શોધી કાઢ્યું હતું. 12 જૂનના દિવસે સાંજે 4 વાગ્યે જ તેને શોધી કાઢવામાં આવ્યું હતું. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, શું છે વધુ વિગતો?
Ahmedabad માં એર ઇન્ડિયાના પ્લેન ક્રેશ મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય સેના દ્વારા રેસ્ક્યુ સાથેના મહત્વના પાર્ટ જે છે તે શોધવામાં મદદ કરી હતી. દુર્ઘટનાના દિવસે સાંજે જ પ્લેન ક્રેશની જે ઘટના ઘટી હતી તેમાં જે સાઇટ જે પરથી શોધી આવી છે, ઇમરજન્સી લોકેટ ટ્રાન્સમીટર જે છે તે શોધી કાઢવામાં આવ્યું છે. ભારતીય સેના મિલિટરી એન્જિનિયરિંગ સર્વિસના અધિકારીને આ ઇમરજન્સી લોકેટર ટ્રાન્સમીટર જે છે તે મળી આવ્યું છે. સેનાને 12 જૂનના દિવસે સાંજે 4 વાગ્યે મળી આવ્યું હતું. મહત્વની વાત છે કે બીજે મેડિકલ હોસ્ટેલની 4 બિલ્ડિંગ પર પ્લેન ક્રેશ થયું હતું અને નોઝલ ટાયર જે છે ટકરાયું હતું. રેસ્ક્યુ દરમિયાન સેનાને આ ઇમરજન્સી લોકેટેડ ટ્રાન્સમીટર જે છે તે મળી આવ્યું હતું. હાલ મહત્વની દુર્ઘટનાની 5 મિનિટની અંદર ભારતીય સેનાએ આ ક્રેશ સાઇટ પરથી પહોંચીને રેસ્ક્યુ કર્યું હતું. મહત્વની વાત એ છે કે ભારતીય સેનાએ આ પ્લેન ક્રેશ મામલામાં મહત્વનું યોગદાન આપ્યું છે.
જી, આભાર જતીન માહિતી આપવા માટે.